એ બાપ, એ બાપ, મિત્રો, મિત્રો પાસે નો કે હે ને ગરધણી વગર દે નહીં ને, આ તો આપણી ડોકા પાડી દઈએ એવું થાય. તો મિત્રો જો આ તલવાર વિયાણી દોવાઈ મણી તા ઈ ધમ ધમાટી બોલી છે બાપી આગળ. કાર વિયાણી ખબર? 11 વાગે. વિજયભાઈ, તમારે કઈ અમારા વિવર્સ મિત્રને કેવું છે?
કેવાનું કામ?
કાં પાડી?
અંદર છે.
હાલો તો તમે એને અંદર અંદર લે લો અંદર. એ બાપ, એ બાપ, મિત્રો, મિત્રો પાડી આવી. હાલો બંધ કરી દઈએ. જેલમાં પૂરી દીધી બિછાડીની. આવ્યા ભેરી લાઈવ હું છોડેલા આવ્યા ભેરી જેલમાં પૂરા દીધી. એ મરદા માર નાખી છે. હાલો વિડીયો કોણ ઉતારે? હલાવતો નહીં, આંગળી અડી નો આવે. ઘડી કોને? હા, તમારે હજી આખું વિશે રહે તો ઊભી નહીં થયો.
નહીં વિશે તો મજાક જ નહીં.
હા.
નહીં વિષય આગળ વહી જાય, હોજી છે કઈ મારતી ને.
તારે હજી હિંગડામાં સડાવે ને હોજી કાચી હોય.
એ ઘૂપતા કરવાની એવા છે.
હા, ઈ આ ફેરવાય નહીં. હું તો કાસો આ સૂટ્યા પછી બંધાય હે ને હો. ભી હાલે લે લે હાલ. મારાથી નો હું નહીં લા, ભી સૂટ્યા પછી નહીં બંધાય વિશે હું તને હાસુ કા.
કઈ?
હા, ભીન ભૂંડીની છે. હિંગડામાં હાક સડાવી લીધા પછી રાજુ રાજુ ભી હું શું નહીં એ રે હો.
આય આય લે લે, આય લે લે.
નહીં મળે. આગળ તમે વે થાય આ બીજી ભાઈના.
કન્યા જોર હાથમાં ખા.
ના હો ભાઈ, આપણી મારે 15 નું કોઈ ન કરે.
બસ રેડી. વાહ રાજુભાઈ વાહ.
નહીં રખાય, ઢોર રખાય જ ન. હું તો એ ગીતા હતા.
તમે આવતા હે અમારને.
તું હો હો ને હો કરું કરે.
ભાઈ તો બરોબર છે ને, હો હો ના કાંઈ માર લઈ તો કામ વિજય અમારે કરવાનું એને. આ મિત્રો, હાસી વાત છે ખોટી વાત? મારા પન્ના ઢોરનું કોણ કરવા આવે? હાલ તો ઘૂઘરી લે લે ને, એટલી દોવે લઈએ ભાઈ, તું ઝટકટ ને.
આય ઠીક કરે.
આય માર નાખે બાબુ, જોતા ખરી પાડો છે આતા. આ હમણાં વ્યા હે ને. તો મિત્રો જો આ તલવાર વિયાણી દોવાઈ મણી તા ઈ ધમ ધમાટી બોલી છે બાપી આગણી. કાર વિયાણી ખબર? 11 વાગે. વિજયભાઈ, તમારે કઈ અમારા વિવર્સ મિત્રને કેવું છે?
કેવાનું કામ અંદર છે.
કાં પાડી? હાલો તો તમે એને અંદર અંદર લે લો અંદર. એ બાપ, એ બાપ, મિત્રો મિત્રો પાડી આવી. હાલો બંધ કરી દઈએ. જેલમાં પૂરી દીધી બિછાડીની. આવ્યા ભેરી લાઈવ હું છોડેલા આવ્યા ભેરી જેલમાં પૂરા દીધી. એ મરદા માર નાખી છે. હાલો વિડીયો કોણ ઉતારે? હલાવતો નહીં, આંગળી અડી નો આવે. પડી કોને? હા, તમારે હગે આખું વિશે રહે તો ઊભી નહીં થયો.
નહીં વિશે તો મજાક જ નહીં.
હા,
નહીં વિષય આગળ વહી જશે, હોજી છે કંઈ મારતી ને.
તારે હગી હિંગડામાં સડાવે ને તો કાચી હોય.
એ ઘૂપતા કરવાની એવા છે.
હા, ઈ આ ફેરવાય નહીં. હું તો કાસો આ સૂટ્યા પછી બંધાય હે ને ભી. હાલે લે લે, મારાથી નો હું નહીં લા ભી સૂટ્યા પછી નહીં બંધાય વિશે. હું તને હાસુ કા.
કઈ
હા, ભીન ભૂંડીની છે. હિંગડામાં હાક સડાવી લીધા પછી રાજુ રાજુ ભી હું શું નહીં એ રે હો.
હું તારે
આય આય લે લે, આય લે લે.
હે
લાય મને આગળ તમે વે થાય આ બીજી ભાઈના.
કામ કન્યા ઢોર હાથમાં કામ.
ના યો ભાઈ, આપણી મારે 15 નું કોઈ ન કરે.
બહુ ન કરતો.
બસ રેડી. વાહ રાજુભાઈ વાહ.
નહીં રખાય, ઢોર રખાય જ ન. હું તો એ કાણા ગીતા હતો.
તમે આવતા હે અમારને.
તું હો હો ને હો કરું કરે.
અહીં તો બરોબર છે ને, હો હો ના કાંઈ માર લઈ તો કામ વિજય અમારે કરવાનું એને. આ મિત્રો, હાચી વાત છે ખોટી વાત? મારા પના ઢોરનું કોણ કરવા આવે? હાલ તો ઘૂઘરી લે લે ને, એટલી દોવે લઈએ ભાઈ, તું ઝટકટ ને.
આઈ ઠીક કરે.
આય માર નાખે બાબુ, જોતા ખરી પાડો છે આતા. આ હમણાં આવ્યા છે ને, લાઈટ નહીં આવે છે. ખાણ મૂકી દે.
અને હે ખાનું.
પાણી નો છે. એ ભગવાન, ક્યાં ભવના ક્યાં આઈ છે આમાં?
ભના બંધ કરતા ઘડીક તો.
હે?
બંધ કરતા કે ચાલુ રાખ?
ચાલુ રાખ ને, પોતરો કરી લે બધા, પોતરો કરે કે
પેશાબ.
કઈ નહીં કરે આગળ.
પાડી પછી પાડી ક્યાં આવશે?
એ હા, તાર મોકન કઈ.
એ નકા મારી આબરૂ જાય છે, પાડી નીચે તો.
હેઠો બેહે ને, હેઠો બેહે ને.
કોથળો લે લે ભાતી.
તારે ના આબરૂ છે.
લે ભાતી. કોથળો લે લે.
તમે આબરૂની અંદર કરો માં.
દામણી તો દે કન્યા.
માથે આવે.
દામણી દે દે. એ
લાય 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 લાય.
ફેરવવું તો ખરું ને.
ઓલી કોડા તું ગયો તો આખો થઈ ગયો તો.
એ કન્યા, દામણી દે દે લાગે.
માથે આવે હતી પણ.
હા, તો દે દે તો કાંઈ નહીં. દેવાઈ ગઈ. આખી ન દો તો થોડી ઘણી દોય. એટલી દોવાય નહીં.
હેઠો મૂક, હેઠો મૂક. ચોપડી નામી લઈ ગયો તો.
દોઈ લે લે.
ડોલમાં આગળ કોક ખોવા દે પગ મિત્રો.
વાંધો ને, આપણે પાટી જોગું ખાતું તો રાતે એટલે વાતી રાહ ને હું વાંચ દીધા રાહ વેચતા.
ચોપડી બોરી મોટી લઈ ગયો.
વાતે તગારું.
કેમ બાકી આપણું જોયો કે ફ્રીજમાં પડ્યો બાબુ.
દારૂ પીવડાવ્યો આને?
હે?
દારૂ પીવડાવ્યો આને?
હા. હે? કાંઈ?
પેક નો કે.
ઓ કેક કેક.
તારે પીવો ખીરું? હાલે. પાટી નહીં તારે પીવડાવવાની છે રાજુ?
હા, એ તો ભારતી ઓલી શાંતિ થઈ ગયા.
રાહી ગયા ને હમણાં રે. એક હિંગલું મારે ત્યાં લોસો કાઢ લઈ છે, આથી બહાર કાઢ નાખી છે.
અંદર છે આપણે નામ લાખ રૂપિયાનો. હા, બીજા કોઈ કીધું તો ભારતીને કહે કે આવજો. લે,
મને વહેલો કીધો તો વિજય વહેલો આવે.
ઘર પડે તો રાશિ દોવાનું કીધું બને, પછી અમારે ન કહેવાય ને.
અમે તો તરત જ દોઈ લઈએ.
હું તરત જ દોતા.
હું આપણે તો હતા.
ભારતી બેને શા કરતા હતા ઈ તારી બહુ કઈ રાતી કાઢે હે ઓલા મોટા ટોટિયામાં ભારતી
ઈ લે.
ઊભો થઈ જાઉં દઉં દે.
હાલ હાલ હાલ, જોવા જોયો.
મોટું ટોટિયા હે દૂધ છે ટોપડી ધોઈને બેને શા કરતા અમે જાય પછી.
કાં જાઓ તમારે?
તો સા મૂક તો ભીં દોવાય છે.
પાડી તો આવજે શાંતિભાઈ કે ને કે હારો બનાવી ઉપરાઈએ ભારતી.
જટો રાહી છે ને વિજય.
પાડી ને બને જોઈ
હા, એકડો લાખ રૂપિયાનો દાગીનો છે ભાઈ તારે.
1.5 લાખ ને 2 લાખ ને ઈ જમાનામાં 3 વર્ષ
હે, આ અટાણે ને જમાને. હા, 3 વર્ષ થઈ જાય ને તારે.
2 લાખ નહીં છે, 1.25 લાખ ને 1.5 લાખ તો બોલાય.
હા,
શાંતિભાઈને ટોપડી દે દે પીવે આવતે તે ઈ લઈ પડી જાય
એ એટલો જ છે. પ્રાણવી તને
જોવાની.
પ્રાણવે તો આગળ દોવાન
પાડી જગું છે ને તો તો રેડી.
પાડી જો કે એ આય એ કદાચ ઢોરાઈ ગયા તો
આ શાંતિભાઈ
કઈ
એ શાંતિ હોય.
હે તું રાવા દે.
આ પાડી દે ક્યાં હતા? આ પાડીની.
પાટી નો પીએ ભાઈ અટાણે.
ઘણી થી બે ઘૂંટડા.
હજે પૂરીમાં.
આ તો દૂધ છે, પ્યાવજે ને તો આપણે છૂટા રહે.
આમ ધ્યાન કોણ રાખે?
એ કામ એ તો ભલે કલાકની જરૂર પડે છે, પછી અહીંયા કઈ આની થોડો એક છે. ના પીરી.
આપે છે.
રેડી દવાઈ ગઈ?
હા, દોવાઈ તો કઈ એટલું પાણી હટાડે લઈ નહીં આવ્યું. તમે તો ફાઇનલ દોવાઈ ગઈ. આપણા પાસે પ્રાણ બેતા નો કે હે ને ગરધણી વગર દે નહીં ને. આ તો આપણી ત્યાં ડોકા પાડી દઈએ એવું થાય. લે લે લે, ફાટી રે રે. પૂરીમાં ગાયલું દે મને આ ધંધીનો તો પૂરી દોવે દેવાય ને તમારે. તો મિત્રો હાલો, હવે આપણી ભીહું તો આપણે દોવી લઈએ. હજુ ટાણું ઘણું છે આસ્તા. હા, આને ઊભી કરે દે ને પછી ખાણ કરા. આહાહાહા, સાટા તા ઉડાડવા જઈએ.